નવા વર્ષની ઉજવણીના અનુસંધાને ભુજ શહેર પોલીસની she team દ્વારા સઘન વાહન ચેકિંગની કામગીરી કરવામાં આવી. પ્રાપ્ત માહિતી અનુસાર, નવા વર્ષની ઉજવણીના અનુસંધાને કાયદો અને વ્યવસ્થાના ભાગરૂપે શહેર પોલીસની she team દ્વારા સઘન વાહન ચેકિંગ કરવામાં આવ્યું. આ પહેલનો હેતુ જાહેર સુરક્ષા સુનિશ્ચિત કરવાનો અને ઉત્સવ દરમિયાન કોઈપણ પ્રકારનો અનિચ્છનીય ઘટનાઓને રોકવાનો હતો. She team, જે સુરક્ષા જાળવવા માટેની તેમની સક્રિય દ્રષ્ટિ માટે જાણીતી છે, શહેરભરમાં વિવિધ વાહનોની તપાસ કરી. વાહન ચેકિંગમાં ડ્રાઈવર લાયસન્સ, વાહન નોંધણી અને ગેરકાયદેસર પદાર્થો અથવા વસ્તુઓની હેરફેરની ચકાસણીનો સમાવેશ થાય છે. પોલીસ દારૂ પીધેલા ડ્રાઈવરોને રોકવા પર પણ ધ્યાન કેન્દ્રિત કરી રહી છે, જે આવા ઉત્સવો દરમિયાન સામાન્ય સમસ્યા છે. આ પગલાં ભુજમાં શાંતિ અને વ્યવસ્થા જાળવવા માટેની વ્યાપક વ્યૂહરચનાનો ભાગ છે. ટ્રાફિકને અસરકારક રીતે નિયંત્રિત કરવા માટે પોલીસે મુખ્ય સ્થળોએ અનેક ચેકપોઇન્ટ્સ સ્થાપ્યા છે. સત્તાવાળાઓએ નાગરિકોને ચેકિંગમાં સહકાર આપવા અને સુરક્ષા માર્ગદર્શિકાઓનું પાલન કરવા વિનંતી કરી છે, જેથી દરેક માટે નવા વર્ષની ઉજવણી સુરક્ષિત અને આનંદમય બની રહે.